Amreli માં ફાયરની ઇમરજન્સી સર્વિસ દ્વારા ફાયર એક્ઝિબિશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ફાયર ઇમરજન્સી સર્વિસ amreli દ્વારા ફોરવર્ડ સર્કલ પાસે સિનિયર સિટીઝન પાર્કમાં એક ફાયર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. સાંજના સુમારે ચાલુ થયેલ એક્ઝિબિશનમાં અંદર આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, આગ બુઝાવવા માટે વપરાતા સાધનોનો ઉપયોગ કેવી રીતના કરી શકાય, હાલમાં ઇમરજન્સી સર્વિસ પાસે ઉપલબ્ધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું હતું. તેમજ ફાયરને લગતા તમામ પ્રકારના પ્રશ્નોનું સમાધાન અમરેલીની જનતાને પ્રાપ્ત થાય અને અમરેલીના છેવાડાના નાગરિક સુધી સલામતીના આશ્રયથી તે તમામ લોકો સુધી પહોંચી શકે તેવા શુભ હેતુથી એક્ઝિબિશન યોજાયું, જેમાં સર્વિસ વિભાગની અપીલને ધ્યાને લઈ શહેરના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં એક્ઝિબિશનમાં ઉપસ્થિત રહી જાણકારી મેળવેલી હતી.
આજરોજ amreli શહેરની મધ્યમાં ફોરવર્ડ સર્કલ પાસેના સિટીઝન પાર્ક ખાતે એક ફાયર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ એક્ઝિબિશન અંતર્ગત ફાયર સેફ્ટી અવેરનેસ ફેલાય, હાલમાં રાજકોટમાં બનેલી આ ગેમ ઝોનની ઘટનાને ધ્યાને રાખી અને પ્રશાસનની જાગૃતતાની સાથે સાથે પબ્લિકની અંદર જાગૃતતા ફેલાય, ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કેવી રીતના કરવો જોઈએ, આ સિવાય આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, તમે જે જગ્યા પર છો એ જગ્યા કેટલા અંશે સલામત છે, તેમજ આપ જે જગ્યા પર છો એ જિલ્લાના પ્રશાસન એટલે કે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ પાસે કેવા કેવા પ્રકારના અત્યાધુનિક રેસ્ક્યુના સાધનો છે જેનું ડેમોન્સ્ટ્રેશન, એમ ફાયરનું વન ટાઈપ ઓફ સોલ્યુશન એટલે કે એક જ જગ્યા પર તમામ પ્રશ્નોના સમાધાન પ્રાપ્ત થાય તે મુજબની વ્યવસ્થા એક એક્ઝિબિશનના માધ્યમથી પબ્લિકની વચ્ચે લઈ અને આવ્યા છીએ. આ માધ્યમથી દરેકની અંદર અવેરનેસ ફેલાશે, બાળકો, યુવાનો, વડીલો આ જોવા માટે આવશે, જેમને પ્રોજેક્ટરના માધ્યમથી શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એની સમજ આપવામાં આવશે. કઈ જગ્યા પર આપણે રહીએ છીએ તો એ સલામત છે, કઈ જગ્યા સલામત નથી એ બાબતનું નોલેજ આપવામાં આવશે. તેમજ ફાયર બ્રિગેડને લગતા અન્ય જે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તેનું સર્વ સમાધાન આ સ્થળ પર કરી આપવામાં આવશે.